જય શ્રી કૃષ્ણ. જો આપણે ચોરસ કાચ લઈ લીધો છે, બે કલરના દોરા લઈ લીધા છે આપણે, પિંક કલર અને ઓફ વ્હાઇટ, અને ગમ લઈ લીધું છે. હવે આપણે પેલા ગમથી કાચ ચોંટાડવાનો છે. તો આવી રીતના કાચ લઈ લેવાનો છે અને આપણે બે ચોરસ ખાના દોરેલા છે. જો આવી રીતના, જો આપણે એક કાચના માપનું ચોરસ આમ કર્યું છે, એક આમ આપણે કાચ રાખીને કર્યું છે અને એક આવી રીતના કાચ રાખીને કર્યું છે. એટલે બંને ખાના આપણે દોરી લીધા છે. અને હવે આપણે કાચની નીચે ગમ લગાવવાનું છે અને એકદમ અલગ ડિઝાઇન કરવાની છે, એકદમ નવી ડિઝાઇન ચોંટાડી દેવાનો છે. આપણે પાંચ નંબરની બંને સોય લઈ લીધી છે અને છ ત્રાકડાવાળા આપણે બંને દોરા પરોવી લીધા છે. બંને કલર લઈ લીધો છે. આપણે પેલા પિંક કલર વાપરવાનો છે, નીચે ઉપર ઓફ વ્હાઇટ. હવે આપણે બાંધવાનું શરૂ કરી દઈશું. આપણે જો અહીંયાથી કોર્નરેથી સોય કાઢવાની છે આવી રીતના અને દોરો ખેંચી લેવાનો છે. બેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો હવે આપણે અહીંયા ખૂણા ઉપર જવા દેવાની છે સોય અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. જો અહીંયાથી આપણે ખેંચી લીધો અહીંયા અને દોરો ખેંચી લેવાનો છે આખો. આ આપણે સામે કોર્નર ઉપર જવા દેવાની છે. આપણે કોર્નર આખો ઢકાઈ જવો જોઈએ એવી રીતના કોર્નર ઉપર દોરો લઈ લેવાનો. બાજુ પાછી સોય કોર્નર ઉપર કાઢી લેવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. દોરા આપણે જો આપણે આ રંગોલીના દોરા વાપરીએ છીએ, આવા રંગોલીના દોરા વાપરો, એકદમ સ્મૂથ અને સિલ્કી આવે. જો આપણે આવી રીતના અડીએ એકદમ કોટનના સારા દોરા આવે. એકદમ આવી રીતના દોરો સારો આપણે હાથમાં ઘસાવો ન જોઈએ, એકદમ હરી જવો જોઈએ એવા દોરા વાપરવાના અને કાપડ સારું કોટનનું વાપરવાનું. આવી રીતના આ ખૂણા ઉપર આવવા દેવાનો છે. કાપડ સારી ક્વોલિટીનું વાપરવાનું, કોટનનું. અને તમે પોલિસ્ટર કે ટેરી કોટન આવે છે એ વાપરશો તો દોરા એમાં સરખા નહીં બેસે. સારું અને સ્મૂથ કોટનનું કાપડ આવે એ જ વાપરવાનું. ગમે એ વર્ક કરતા હો, સાડી, બ્લાઉઝ, ડ્રેસ, બધામાં તમારે સારું જ કાપડ વાપરવાનું. હવે અહીંયાથી આપણે સોય કાઢી લેશું અને દોરો ખેંચી લેશું અને અહીંયા સામે જવા દેશું એટલે આપણો એક રાઉન્ડ પૂરો થશે. જો આપણો પહેલો રાઉન્ડ થઈ ગયો, હવે બીજો રાઉન્ડ કરવાનો છે. બીજો રાઉન્ડમાં આપણે બાજુમાં અહીંયા સોય કાઢી નાખી, અંદરની સાઈડ કાઢવાની છે અને અહીંયા પણ અંદરની સાઈડ સોય બાજુમાંથી નાખવાની છે. જો આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે. દોરો ખેંચી લીધો, ટાઈટલી દોરા ખેંચતા જવાના. બાજુમાં સોય કાઢવાની છે આવી રીતે અને આખો દોરો ખેંચી લેવાનો. આપણે હાથની મદદથી ખેંચવાનો એટલે દોરો સરખો ખેંચાઈ જાય. એમાં વધુ શેર કરજો જેથી કરીને બધા સુધી આપણા વીડિયો પહોંચે. અને આપણે લાઇક કરવાનો, આપણે વીડિયો શરૂ કરો ત્યાં આપણે લાઇકનું ઓપ્શન આવે છે, એવી જ રીતના હાઇપનું ઓપ્શન આવશે, આપણે હાઇપ લખેલું આવશે તો વિડીયોને હાઇપ પણ કરી દેવાનો. તમે એક વિડીયોને ત્રણ વખત હાઇપ કરી શકશો. ત્રણ વખત તમે હાઇપનું બટન દબાવી દો તો પહેલી વખત તમે દબાવો તો નંબર યા ઉપર આપણે આંકડા કેવી રીતના આવે એવી રીતના આંકડા પડશે અને પાછું એકવાર દબાવવાનું આવશે તો એ પણ દબાવી દેવાનું એટલે હાઇપ થઈ જશે. તો તમારે એવી રીતના વીડિયો શરૂ કરો એટલે હાઇપ કરી દેવાનું. જો આપણો અહીંયા બીજો રાઉન્ડ કમ્પ્લીટ થશે. જો આપણા ખૂણા ઉપર ડિઝાઇન પડતી જશે. તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં બનાવી શકો. ડિઝાઇન પડતી જશે, બધા ખૂણા ઉપર ડિઝાઇન પડશે. ત્રીજો રાઉન્ડ શરૂ કરવાનો છે નીચે આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા સામે સોય નાખી દેવાની છે. આમાં તમારે ટોટલ ચારથી પાંચ રાઉન્ડ કરી શકો. આમાં પાંચ રાઉન્ડ થશે. આ આ કલરના પાંચ રાઉન્ડ, ઓલા કલરના આટા કલર અને સારા કલર લેવાના તો તમારો પણ કાચ એકદમ સરસ બનશે. કોઈ પણ વર્ક કરતા હો, કાચ બનાવો, બાવળિયા ડિઝાઇન બનાવો, કોઈ પણ ફૂલની ડિઝાઇન બનાવો, ગમે એવી. અત્યારે તો નાના બાળકની ગોદડી, ખોયા બધું બહુ મસ્ત બધા બનાવે છે. ટકિયા સરસ સરસ બધી ડિઝાઇનો કરે છે, રૂમાલ બનાવે છે. તો તમે વ્હાઇટ કલરમાં કરો તો એકદમ સ્મૂથ કોટનનું કાપડ વાપરવાનું. કાપડ તમારે મલમલનું કોટનનું જ લેવાનું છે. કરવા માટે સારી ક્વોલિટીનું કાપડ વાપરવાનું. સોય નાખી દઈશું અને પાછી અહીંયા કાઢી નાખીશું. આવી રીતે આપણે જે આપણે આ ચોરસ કાચ મૂકેલો છે એમાં તો જો અહીંયા આપણે ચોરસના ખૂણા પૂરા થઈ જશે, એટલે હજી આની વગરનો આપણે એક રાઉન્ડ કરી શકશું. જો આ રાઉન્ડ અહીંયા પૂરો થઈ જશે, રાઉન્ડ આપણે આ કલરના કરવાના છે અને પાંચ રાઉન્ડ આપણે ઓલા કલરના કરવાના છે. તો આવી રીતે જવા દેવાનો છે. એ બાજુ પણ આપણે આવી રીતના નાખી દેશું અને દોરો ખેંચી લેશું. આ ખૂણે આવવા દેશું, અહીંયા કાઢી લેશું. અને આવી રીતના જો અહીંયા સોય નાખી અને અહીંયા આવવા દેવાની છે. જો રાઉન્ડ શરૂ થશે અંદરની સાઈડથી જ શરૂ કરવાનું અને અહીંયા આવવા દેવાની છે સામેની બાજુ. હવે બધા રાઉન્ડ કમ્પ્લીટ કરી લઈએ. જો આપણે અંદરના રાઉન્ડ કર્યા છે એવા, જો આપણો કેવો સુંદર કાચ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીંયા સોય નાખી દઈએ એટલે આપણો છેલ્લો રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે. જો આવી રીતના એકદમ સુંદર કાચ તૈયાર થઈ ગયો છે. તમે કોઈ પણ પ્રોજેક્ટમાં વાપરી શકો, સાડી, બ્લાઉઝ, ડ્રેસમાં બધામાં યુઝ કરી શકો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.